કળિયુગ તમને ક્યારેય ભગવાનથી નજીક જવા જ ન દે. તાકાત છે જઈ શકીએ આપણે? ત્વંતુ ભક્તિ પ્રિયાસ્તસ્ય સતતમ પ્રાણતોધિકા ત્વયા હુતસ્તુ ભગવાન યાતિ નીચ ગૃહેષ્વપી. અરે વળી તમે તો સાક્ષાત ભક્તિ છો અને તમે તો એમને પ્રાણથી હંમેશા પ્રિય રહ્યા છો, પ્રાણથી પ્રિય છો ભક્તિ. હવે જો આ બધાનું કલ્યાણ કરવા ભગવાન ગયા હોય તો તમારું કલ્યાણ કરવા શું ભગવાન ના આવે? અને ત્વયા હુતસ્તુ ભગવાન યાતિ નીચ ગૃહેષ્વપી. અરે ભગવાન કોઈના તે એમને એમ નથી જતા. ભક્તિ તમે જ્યાં હો ને ત્યાં ભગવાન આવે છે. ભગવાન હોય ત્યાં ભક્તિ ના હોય, પણ ભક્તિ હોય ત્યાં જ ભગવાન હોય. બોલો કૃષ્ણ કનૈયા. એટલા માટે ભક્તિ જીવનમાં ખૂબ જરૂરી છે. નારદજી અહીંયા એ જ કહે છે, તમારા બોલાવાથી જ ભગવાન બધાના હૃદયમાં આવે છે, એમને એમ આવતા. હૃદય કમળમાં આવી બિરાજો શ્રી ગોવર્ધન નાથજી.
હૃદય કમળમાં આવી વિરાજો શ્રી ગોવર્ધન નાથ જય.
નાથજી.
હૃદય કમળમાં આવી બિરાજો, હૃદય કમળ
આવી વિરાજો, હૃદય કમળમાં આવી વિરાજો,
આવી બિરાજો શ્રી ગોવર્ધન નાથજી.
ગોવર્ધન હૃદય કમળમાં આવી બિરાજો, હૃદય કમળમાં આવી બિરાજો શ્રી ગોવર્ધન નાથ જે, શ્રી ગોવર્ધન નાથ જે.
ખુલ્લો મન મંદિર દરવાજો, ખુલ્લો મન
મંદિર દરવાજો
શ્રી ગોવર્ધન નાથજી.
ઓ શ્રી ગોવર્ધન નાથ જે,
શ્રી ગોવર્ધન નાથજી, શ્રી ગોવર્ધન નાથજી.
ઓ શ્રી ગોવર્ધન નાથજી, શ્રી ગોવર્ધન નાથજી.
હૃદય કમળમાં
આવી બિરાજો, હૃદય કમળમાં આવી બિરાજો શ્રી ગોવર્ધન નાથ જે, ઓ શ્રી ગોવર્ધન નાથ જે.
એ દર્શન આપો દુખડા કાપો,
દર્શન આપો દુખડા કાપો,
હે દર્શન આપો દુખડા કાપો,
દર્શન આપો દુખડા કાપો ગોવર્ધન
શ્રી નાથજી.
ઓ શ્રી ગોવર્ધન નાથ રે,
ઓ શ્રી ગોવર્ધન નાથજી.
શ્રી ગોવર્ધન નાથ જય.
બોલીએ શ્રી ગોવર્ધન
નાથ કી જય.
નારદજી કહે છે, ભક્તિ તમે તો એમના પ્રિય છો અને તમે એમના પ્રિય હોવા છતાં તમે શું કામ ચિંતા કરો છો? આપણને પણ એવું હોય કે ભગવાન આપણા ઘેર આવે તો આપણે શું કરવું જોઈએ? કોની ઈચ્છા છે કે ભગવાન આપણા ઘેર આવે? એવું ઈચ્છા તો બધાની સાચી વાત છે.
એના માટે કંઈક તો કરવું તો પડે ને, હે એમને એમ આવે? સંતો કહે છે ભગવાન કોના ઘેર આવે? જેના ઘરમાં ભક્તિ જ્ઞાન તે ઘર આવે છે ભગવાન.
જેના ઘરમાં ભક્તિ જ્ઞાન,
જેના ઘર ભક્તિ જ્ઞાન, જેના ઘર
ઘરમાં ભક્તિ જ્ઞાન, તે ઘર આવે છે ભગવાન.
તે ઘર આવે છે ભગવાન.
ઓ તે ઘર આવે છે ભગવાન. જ્યાં છે સંત તણા સન્માન,
જ્યાં છે સંત
તણા સન્માન, એ ઘર આવે છે ભગવાન, એ ઘર આવે છે
ભગવાન. હો નાના મોટા સંપી રેતા,
ઓ ઘરના સૌ સંપીને રહેતા, એકબીજાને દોષ ન દેતા. નાના મોટા સંપીને રહેતા, એકબીજાને દોષ ન દેતા. ઘરના સૌ કરીએ સન્માન, નાના મોટા સૌએ સમાન, એ ઘર આવે છે ભગવાન, એ ઘર આવે છે ભગવાન.
આપણે એવું વિચારતા હોઈએ કે ભગવાન આપણા ત્યાં આવે. એક વસ્તુ પહેલા અહીંયા સંતો કહે છે, આ આપણે કોઈએ નથી, સંતોએ લખેલું છે કે નાના મોટા સંપી રહેતા, એકબીજાને દોષ ન દેતા. ઘર તૂટવાનું પહેલું કારણ એકબીજાને દોષ જ આપ્યા કરીએ છીએ.
હે, ઘર તૂટવાનું પહેલું કારણ સંતો કહે છે, એકબીજાને દોષ ન દેતા. મેં આમ કર્યું, તારા કારણે આમ થયું, તે આમ કર્યું, તે આમ કર્યું. સંતો કહે છે, જેના ઘરમાં એકબીજાના ઉપર દોષના પોટલા નાખવામાં આવે છે તે ઘર ઘર કહેવાતું નથી અને તે ઘેર કોઈ દાડ ભગવાન આવે. સંતો કહે છે, ઘરના સૌએ સંપી રહેતા, એકબીજાને દોષ ન દેતા. નાના મોટા એક સમાન, બધા સમાન લાગે એકબીજાને, તે ઘર આવે છે ભગવાન.
ઓ એક બીજાનો હિત વિચારી, મીઠી વાણી ને ઉચારી, એક બીજાને
હિત વિચારી,
મીઠી વાણી ને ઉચારી, રાખે સ્વધર્મ કે ભાન, રાખે સ્વધર્મ કે ભાન, તે ઘર આવે છે ભગવાન, તે ઘર આવે છે ભગવાન. જેના ઘરમાં ભક્તિ જ્ઞાન, જેના ઘરમાં ભક્તિ જ્ઞાન, એ ઘર આવે છે ભગવાન, તે ઘર આવે છે.
શું કીધું? બીજી પંક્તિમાં શું કીધું? યાદ ના રહ્યું? શું બોલ્યો? એકબીજાનું હિત વિચારી. કોનું વિચાર્યું આપણે? વિચારો, પોતાના પોતાનું વિચાર્યું, કોઈનું વિચાર્યું? એકબીજાનું હિત વિચારી મીઠી વાણી ને ઉચ્ચારી. એટલે ઘરમાં એકબીજાના પ્રત્યે મીઠી વાણી બોલવી જોઈએ. હવે એવું તો કઈ દેખાતું ખાક ભગવાન આવે આપણા ઘેર? સપને સપનામાં ના આવે. એ તો તમે આપણે બધા એકબીજાનું સારું વિચારીએ, એકબીજાના પ્રત્યે પ્રેમ ભાવથી મીઠી વાણી બોલીએ, ત્યાં કદાચ ભગવાન આપણા ઘેર, ત્યારે ભગવાન એમ વિચાર લાય જતો આવું, આંટો મારતો આવું, હે, બાકી એમને એમ આવતા નથી. જય હો.
માત પિતાના એ સંસ્કારો ઉતરે બાળકમાં ચારો.
માત પિતાના શુદ્ધ વિચારો બાળકમાં ઉતરે સંસ્કારો.
વિકસે કુટુંબનો ઉદ્યાન,
વિકસે કુટુંબ તણો ઉધિયા.
એ ઘર આવે છે ભગવાન,
એ ઘર આવે છે ભગવાન.
ઘરમાં ભક્તિ જ્ઞાન,
જેના ઘરમાં ભક્તિ જ્ઞાન,
તે ઘર આવે છે ભગવાન.
ઓ તે ઘર આવે છે ભગવાન.
એની સુવાસ વિશ્વે વ્યાપે, દેવો આવે સ્થાપે.
સ્થાના એની સુવાસ વિશ્વે વ્યાપે, દેવો આવી થાણા થાપે.
ગોવિંદ એ ઘર સ્વર્ગ સમાન, ગોવિંદ એ ઘર સ્વર્ગ સમાન, તે ઘર આવે છે ભગવાન,
તે ઘર આવે છે ભગવાન.
ઓ જેના ઘરમાં ભક્તિ ને જ્ઞાન,
જેના ઘરમાં
ભક્તિ જ્ઞાન, એ ઘર આવે છે ભગવાન,
તે ઘર આવે છે
ભગવાન.
બોલીએ ભક્ત વત્સલ ભગવાન કી જય.